નારાયણ અલગ અલગ નામોથી ઓળખ છુપાવી રિક્ષા ચલાવતો, સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીની કતારગામમાંથી ધરપકડ કરી. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે કતારગામ, ઓલપાડ તથા ઓડિશા રાજ્યના ગંજામ જિલ્લાની પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગંભીર ગુનાઓમાં નાસતો ફરતો અને વોન્ટેડ આરોપી નારાયણ ઉર્ફે સેન્ડોની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી નારાયણ ઉર્ફે સેન્ડો સંતાન પ્રમોદ કુમાર ઉર્ફે દયા જૈના મૂળ ઓડિશાના ગંજામ જિલ્લાના ખલીકોટ તાલુકાના નૂતન બ્રહ્મપુરનો રહેવાસી છે. હાલ તે સુરતના કતારગામ વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં છુપાઈ રહ્યો હતો અને અલગ અલગ નામોથી ઓળખ છુપાવી રહીને રિક્ષા ચલાવતો હતો. તે હાલ ગજેરા સર્કલ પાસે પાંજરાપોળ પેટ્રોલ પંપની પાછળ કેતનભાઈ પરમારના રૂમમાં રહેતો હોવાનું સામે આવ્યું છે. આરોપી વિરુદ્ધ કતારગામ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર બાવીસમાં નોંધાયેલા ત્રણસો પાંચ કિલો ગાંજાની જપ્તી સહિત એનડીપીએસ એક્ટ કલમ આઠ સી, વીસ બી ટુ, સી ઓગણત્રીસ હેઠળ ગુનો નોંધાયો હતો. તે ગુનામાં વડા સૂત્રધાર તરીકે વોન્ટેડ હતો. આ સિવાય ઓલપાડ પોલીસ સ્ટેશનમાં પણ નારાયણ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. આરોપીએ સતત પોતાની ધરપકડ ટાળી હતી અને બે હજાર બાવીસના સપ્ટેમ્બરથી નાસતો ફરતો હતો. ક્રાઇમ બ્રાન્ચને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે રેડ કરતા આરોપીને કતારગામ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. તેનાથી વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે તે ઓડિશાના ખલીકોટ અને કોદલા પોલીસ સ્ટેશનોમાં પણ મારામારી, સામૂહિક હિંસા, આક્રમણ, જાહેર શાંતિ ભંગ તથા હથિયાર ધારણ જેવા ગંભીર ગુનામાં વોન્ટેડ છે. તેમાં ભારતીય દંડ સંહિતા હેઠળની કલમો ત્રણસો સાત હત્યા કરવાનો પ્રયાસ, ત્રણસો પચીસ ઘાતક ઈજા, પાંચસો છ ધમકી, ત્રણસો ચોપન બી સ્ત્રી ઉપર હિંસાત્મક કૃત્ય અને આર્મ્સ એક્ટ કલમ પચીસ વન એ જેવા કાયદાઓ હેઠળ ગુનાઓમાં તેની સંડોવણી બહાર આવી છે. આ ઉપરાંત આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. તેણે અગાઉ વરાછા, સુરત રેલવે તથા કતારગામ પોલીસ સ્ટેશનમાં દારૂના ગેરકાયદેસર વ્યવહાર તથા હુમલા જેવા કેસોમાં ધરપકડ થઈ હતી. કુલ મળીને પંદરથી વધુ ગુનાઓમાં સામેલ છે, જેમાંથી કેટલાક ગુનાઓમાં તે જામીન પર છૂટ્યા બાદ ફરીથી નાસતો ફરતો થઈ ગયો હતો.